Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ગગડ્યો, ઠંડીથી લોકો ઠૂંઠવાયા. રાજ્યમાં છેલ્લા બે દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન હાલ લોકોને ધ્રુજાવી રહ્યા છે. છ પોઈન્ટ પાંચ ડિગ્રી સામે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ગુજરાતની સાથે પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ કડકડતી ઠંડી પડી રહી છે. માઉન્ટ આબુ પર તાપમાનનો પારો માઇનસ ત્રણ ડિગ્રી જતા ઠેર ઠેર બરફની ચાદર છવાઈ ગઈ છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ વાતાવરણની મોજ માણતા જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણે ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી વેપારી પાસેથી પચાસ લાખનો તોડ કર્યો. અમદાવાદના આંબલી વિસ્તારમાં રહેતા એક વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક સસ્પેન્ડ પોલીસકર્મી સહિત ત્રણ લોકોએ પચાસ લાખ રૂપિયા પડાવી લેતા ચકચાર મચી છે. વેપારી દ્વારા આ મામલે ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદનો સારંગપુર બ્રિજ દોઢ વર્ષ બંધ રહ્યો. કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. બે જાન્યુઆરીથી કાલુપુર રેલવે સ્ટેશન નજીક આવેલ સારંગપુર બ્રિજને તોડીને નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેના પગલે બે જાન્યુઆરી બે હજાર પચીસથી સારંગપુર બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવશે. ત્રીસ જૂન બે હજાર છવ્વીસ એટલે કે દોઢ વર્ષ સુધી સારંગપુર બ્રિજ પર વાહનોની અવરજવર બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ તરીકે વાહન ચાલકો કાલુપુર ઓવરબ્રિજ અને અનુપમ ખોખરા ઓવરબ્રિજ પરથી અવરજવર કરી શકશે. પ્રી પ્રાઇમરી સ્કૂલ સંચાલકોનું અંતિમ અલ્ટિમેટમ. રાજ્યમાં ચાલી રહેલી પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે સરકાર દ્વારા નવી પોલિસી બનાવવામાં આવી છે. આ પોલિસીથી સંચાલકો અસંમત છે. સંચાલકોએ મુખ્ય ત્રણ મુદ્દા ઉપર સરકારને રજૂઆત કરી છે. જોકે સરકાર દ્વારા કોઈ નિર્ણય ન કરાતા સંચાલકોએ હવે આખરી અલ્ટિમેટમ આપી દીધો છે. જાન્યુઆરીના પહેલા સપ્તાહ સુધીમાં નવી પોલિસીમાં બદલાવ કરવા અંગે કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તો એક હજારથી વધુ સંચાલકો આગામી દિવસમાં સચિવાલય પહોંચશે. ભાટ સર્કલ પર શહેરના પ્રથમ કેબલ બ્રિજનું કામ પૂરજોશમાં. ભાટગામ સર્કલ પર શહેરનો પહેલો કેબલ બ્રિજ તૈયાર થશે. આ માટે અત્યારે લાંબા સમયથી રિંગ રોડ પર એક સાઈડનો રોડ સ્પાન મૂકવાને કારણે બંધ કરાયો છે. કામગીરીને કારણે હાલ નરોડા તરફથી આવતા વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બ્રિજ તૈયાર થયા બાદ gandhinagar તરફ જનારા લોકોએ સર્કલ પર ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. આ ઉપરાંત આ રોડ વીઆઈપી રોડ હોવાથી સમગ્ર રૂટની ડિઝાઇન પણ અનોખી રખાશે અને આકર્ષક બાબતોનો સમાવેશ કરાશે.
વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. શેલામાં આવતા શાંતિ એશિયાટિક સ્કૂલ પાસેનો રોડ, મહેરમ હોમ્સ પાસેનો, નંદનબાગ પાસેનો રોડ એટલી ખરાબ હદે તૂટી ગયો છે કે ચાલતા જવામાં પણ મુશ્કેલી પડે છે. અત્યાર સુધી ઓડા ચોમાસાનું બહાનું આગળ ધરી જવાબદારીમાંથી છટકી જતું હતું, પરંતુ ચાર મહિના બાદ પણ પરિસ્થિતિમાં કોઈ જ ફરક નથી પડ્યો. માથું દુખે તો હવે નહીં લેવી પડે પેઇનકિલર. અમદાવાદના નિરમા યુનિવર્સિટીના પ્રોફેસર અને વિદ્યાર્થીઓ દ્વારા ખાસ સેરેબ્રે the migraine curing device તૈયાર કરવામાં આવ્યું છે. આ ડિવાઇસમાં માથા પરના વિવિધ માઇગ્રેન સ્પોટ્સ માટે છ એલપીએ મોટર્સ ફિટ કરવામાં આવેલ છે, જે પચાસ એચઝેડથી એકસો પચાસ એચઝેડ સુધીની કંપનીના સ્વરૂપમાં વિવિધ હળવા ટ્યુનની ફ્રીક્વન્સી ઉત્પન્ન કરશે. આ સાથે ડિવાઇસને કંટ્રોલર સાથે પણ જોડવામાં આવ્યું છે. સોમવારી અમાસ નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ દાદાને રંગબેરંગી સેવંતી તથા હજારી ફૂલના દિવ્ય શણગાર. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ સોમવતી અમાસ નિમિત્તે આજ રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને રંગબેરંગી સેવંતી તથા હજારી ગલના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો. સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવ્યો હતો. સુરતમાં ચાલીસ દિવસમાં સંબંધોની હત્યાના આઠ બનાવ. સુરતમાં છેલ્લા બે મહિનાથી એક બાદ એક હત્યાનો સિલસિલો યથાવત છે. એમાં પણ એક હત્યાનો ચાલીસ દિવસમાં આઠ બનાવ બન્યા છે. હત્યા કરનાર કોઈ અન્ય નહીં પણ પરિવારજનો જ છે. ઘરકંકાસ, આર્થિક સંકળામણ સહિતના અલગ અલગ કારણોસર સંબંધોની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. જે આઠ હત્યાના બનાવ બન્યા છે એમાં ચાર પતિ પોતાની પત્નીઓની, એક મંગેતરે ભાવિ પત્નીની, બે પુત્રએ માતા પિતાની ને એક પિતાએ દીકરીની હત્યા નિપજાવ્યાના બનાવ છે. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક દુકાનમાં ઘૂસી જતા અફરાતફરી મચી. પાલનપુરના બિહારી બાગ પાસે વહેલી સવારે એક ટ્રક દુકાનમાં ઘૂસી ગઈ હતી. પાલનપુર આબુ હાઈવે પર ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક દુકાનમાં ઘૂસી જતા નાસભાગ મચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. બનાવના પગલે પાલનપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.